નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. ધોરાજી નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટી સાધનોનું ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ ફટકારી દેવામાં આવી. ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું ત્યારે નગરપાલિકાએ કોઈપણ જાતના ફાયર સાધનની ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના તમામ સાધનો ઉપલબ્ધ છે, ત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયરના તમામ સાધનો અને ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે. ફાયર સેફટીની નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ આ બાબતે જાણ કરાઈ તેમ હોસ્પિટલ અધિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કર્યા હોવાનો સિવિલ હોસ્પિટલ અધિક્ષકનો આક્ષેપ છે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો સાહેબ, ફાયર એનઓસી બાબતે નોટિસ મળી?
હા, આપની વાત સાચી છે. અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલી છે. મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએચ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર 4/1/2021ના રોજ અમે મેળવેલ છે, જે 22માં પૂરી થઈ, અમે ફરીથી રિન્યૂ કરાવેલ છે. ફરીથી 23માં પૂરી થઈ, ફરીથી અમે બે વાર રિન્યૂ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી 8/1/2025ના રોજ પૂરી થાય છે. અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ equipment, hydrant system, smoke detector, જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ફાયરના એક્સટિંગ્વિશર પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ ટીમે મુલાકાત લીધેલ નથી. એ નોટિસ એ ખરેખર દુર્ભાગ્ય છે અમારું.
સાહેબ, કોણે નોટિસ ફટકારી છે?
નોટિસ અમને નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી મળેલ છે. એમની સાથે મેં વાત કરેલ છે. એમણે કહ્યું કે સાહેબ, ફાયર ઓફિસર તરફથી આપેલ છે. ફાયર ઓફિસરનો પણ મેં સંપર્ક કર્યો. એમણે કીધું કે હું સીઓને વાત કરું છું અને પછી મેં રોગી કલ્યાણ સમિતિમાં માનનીય અમારા ડેપ્યુટી કલેક્ટર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે.